સુરતના પાંડેસરા વિસ્તારમાં ધોરણ 9ની વિદ્યાર્થીનીને પરિચિત યુવકે જાડી ઝાંખરામાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. પોલીસ ફરિયાદ થતાં પોલીસે આરોપી યુવકની ધરપકડ કરી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં ધોરણ 9ની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. પાંડેસરા પોલીસે આરોપી હિમાંશુ યાદવની ધરપકડ કરી છે. પાંડેસરામાં રહેતી વિદ્યાર્થીની ઘરેથી બુક્સ લેવા માટે નીકળી હતી. કૈલાસનગર ચોકડી પાસે પરિચિત યુવક યુવતીને મળી આવ્યો હતો. યુવકે વિદ્યાર્થીનીને લલચાવી ફોસલાવી બાઇક પર બેસાડી અને લઈ ગયો હતો અને અવાવરું જગ્યાઓ પર ઝાડી ઝાંખરામાં લઈ જઈ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. વિદ્યાર્થીની ઘરે પહોંચતા લોહીથી લથપથ હાલતમાં વિદ્યાર્થીનીને જોઈ પરિવારજનો ચોંકી ઉઠ્યા હતા. સમગ્ર મામલે પૂછતાછ કરતા તેની સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું હતું. ઘટનાને પગલે પરિવારજનો દ્વારા પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી આરોપી હિમાંશુ યાદવની ધરપકડ કરી છે અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
પરમ દિવસે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની હકીકત એવી છે, 15 વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી અલથાણ ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે. તેવી હકીકત ધ્યાને આવતા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા 2 મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલો, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાઈ આવેલ છે.
Bureau report, S24 news, Surat.